ખેડૂત માટે માવઠાના માઠા સમાચાર, શું છે વિગત, આવો જાણીએ. હાલમાં ગુજરાતમાં કાતિલ ઠંડીનું જોર વધુ હોય છે, ત્યારે વાતાવરણમાં પલટાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના અનુમાન અનુસાર આગામી તારીખ સિત્તાવીસ અને અઠ્ઠાવીસ ડિસેમ્બર દરમિયાન ગુજરાતમાં હળવેથી મધ્યમ વરસાદ પડી શકે છે. જેની વિગતે વાત કરીએ તો અરબી સમુદ્રમાંથી આવતા ભેજ અને ટ્રફને પગલે સિત્તાવીસ ડિસેમ્બરે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, જામનગર, પોરબંદર, મોરબી, દ્વારકા, કચ્છમાં માવઠા થવાની શક્યતા છે. જ્યારે તારીખ અઠ્ઠાવીસ બાર બે હજાર ચોવીસના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને સૌરાષ્ટ્ર કચ્છના હળવો વરસાદ પડી શકે છે. ગુજરાતના અનેક સ્થળોએ ત્રેવીસ ડિસેમ્બરે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આ હતી હવામાન ખાતા તરફથી માવઠાની આગાહી.